હલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઇઝરાયલના રક્ષા મંત્રીએ મસ્જિદો પર લાગેલા સ્પીકર જપ્ત કરવા અને અજાન થાય તો દંડ કરવા આદેશ કર્યો. સિંગાપુરમાં પત્ની માટે સોનાની ચેન ખરીદનાર ભારતીય શખ્સને લકી ડ્રોમાં લગભગ 8 કરોડ મળ્યા. જર્મનીના બર્લિનની એક શાળામાં ટીયર ગેસથી હુમલો, 43 બાળકોને શ્વાસ લેવામાં તકલીફ થઈ, 22 દાખલ કરાયા. બાંગ્લાદેશમાં ચિન્મય પ્રભુનો કેસ લડી રહેલા વકીલ પર ગંભીર હુમલો, કટ્ટરપંથીઓએ ઘરમાં તોડફોડ કરી. ભારતના મહત્વના સમાચાર. લખનૌમાં લગ્ન પ્રસંગમાં આમંત્રણ વગર ઘૂસી ગયેલા યુનિવર્સિટી હોસ્ટેલના છોકરાઓએ દેશી બંદૂક બતાવી ધમાલ કરી. યુપીના બરેલીમાં ગાઢ ધુમ્મસને કારણે ગૂગલ મેપના ભરોસે શોર્ટકટ લેવા જતા કાર નદીમાં ખાબકી, ત્રણનો બચાવ. ફેંગલ વાવાઝોડાને કારણે તમિલનાડુમાં 12 લોકોના મોત, 70 લાખ પરિવારોના 1.5 કરોડ લોકો અસરગ્રસ્ત. કેરળમાં બસ અને કાર વચ્ચે ભીષણ અકસ્માત સર્જાતા એમબીબીએસનો અભ્યાસ કરતા પાંચ વિદ્યાર્થીના મોત. ગુજરાતના મહત્વના સમાચાર. અંકલેશ્વર જીઆઈડીસીની કંપનીમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફાટતા બ્લાસ્ટ, ચારના મોત, એકની લાશ કમ્પાઉન્ડની બહાર ઉછળીને પડી. સુરતના કિમના ઓવરબ્રિજ પર પતંગની દોરીથી ગળું કપાઈ જતા યુવકનું મોત. બોડેલીમાં 65 લોકો સાથે લોનના નામે 56 લાખથી વધુની છેતરપિંડી કરી બજાજ ફાઇનાન્સનો સેલ્સ એક્ઝિક્યુટિવ અને તેનો મિત્ર ફરાર. વડોદરામાં 47 લાખની સામે 1.75 કરોડનું વ્યાજ ચૂકવ્યા છતાં વ્યાજખોરે ત્રાસ આપતા વેપારીનો આપઘાતનો પ્રયાસ. મનોરંજન જગતના સમાચાર. વિધુ વિનોદ ચોપડાની આગામી ફિલ્મ ઝીરો સે રિસ્ટાર્ટનું ઇમોશન, comedy અને મનોરંજનથી ભરપૂર ટ્રેલર રિલીઝ. એક્ટર શરદ કપૂર પર મહિલાનો છેડતીનો આરોપ, એક્ટરે ચેટમાં કહ્યું, "તારો ફોટો મોકલ, તને જ જોયા કરું." 32 વર્ષીય કોરિયન એક્ટર પાર્ક મિન જેનું હાર્ટ એટેકને કારણે દુઃખદ નિધન. વિક્રાંત મેસીએ 24 કલાકમાં યુટર્ન મારતા કહ્યું કે હું નિવૃત્ત નથી થઈ રહ્યો, એક લાંબો બ્રેક લઈશ. ક્રિકેટ જગતના સમાચાર. સૈયદ મુસ્તાક અલી ટ્રોફીની મેચમાં ગુજરાતના ઉર્વિલ પટેલે 36 બોલમાં સદી ફટકારી, અગાઉ 28 બોલમાં ફટકારી હતી. કિંગસ્ટન ટેસ્ટના ત્રીજા દિવસે બાંગ્લાદેશના 5 વિકેટે 193 રન, વેસ્ટ ઇન્ડિઝ બેકફૂટ પર ધકેલાયું. એડિલેડ ટેસ્ટમાં કોહલી સદી ફટકારે તો ડોન બ્રેડમેનના 11 સદી ફટકારવાના રેકોર્ડની બરાબરી કરશે. અંડર 19 એશિયા કપની મેચમાં વિકેટ લીધા બાદ ઉત્સાહમાં કૂદેલો નેપાળનો બોલર ઘવાયો, વિડીયો વાયરલ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. સમાચાર મસ્તી.